શું વિદ્યાર્થી મિત્રો, તમે ભારતના રાષ્ટ્રપતિઓ વિશે આ મહત્વની ફેક્ટ જાણો છો? સૌથી લાંબો સમય રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવનાર ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સૌપ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ ડોક્ટર ઝાકીર હુસેન, સૌપ્રથમ શીખ રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહ, સૌપ્રથમ અનુસૂચિત જાતિના રાષ્ટ્રપતિ કે આર નારાયણન, સૌથી યુવાન અને સૌપ્રથમ બિનહરીફ ચૂંટાનારા રાષ્ટ્રપતિ નીલમ સંજીવ રેડ્ડી, સૌપ્રથમ કાર્યવાહક રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવનાર વી વી ગિરી, ભારતના એકમાત્ર અવિવાહિત અને વૈજ્ઞાનિક રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ, ભારતના સૌપ્રથમ મહિલા રાષ્ટ્રપતિ શ્રીમતી પ્રતિભા પાટીલ, રાષ્ટ્રપતિના ચાલુ કાર્યકાળ દરમિયાન મૃત્યુ પામનાર રાષ્ટ્રપતિ ડોક્ટર ઝાકીર હુસેન અને ફખરુદ્દીન અલી અહમદ, સૌથી વધુ વટહુકમ બહાર પાડનાર રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહમદ, સૌથી ઓછા સમય સુધી હોદ્દા પર રહેનાર રાષ્ટ્રપતિ ડોક્ટર ઝાકીર હુસેન, સતત બે વાર ઉપરાષ્ટ્રપતિ અને પછી રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાનાર ડોક્ટર એસ રાધાકૃષ્ણન, ભારતના ચૌદમા રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ, ભારતના પંદરમા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ભારતના પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ભારતના બીજા મહિલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ.